નમસ્કાર ખેડૂત મિત્રો, VANITA AGRO VAIBHAV YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે ખાસ જે આપણે સૌરાષ્ટ્રની અંદર એક નવી ખેતીની માહિતી આપણે લેવા માટે બીએપીએસ અક્ષર મંદિરના કૃષિ ઋષિ અરુણી ભગત એમની મુલાકાત કરવા આપણે અહીંયા આવ્યા છે. અને એમણે સાથે સાથે એમને અહીંયા જે નવી જે ખેતી આફ્રિકાથી જે લાવ્યા છે ત્યાંના સાયન્ટિસ્ટ અને કન્સલ્ટો પણ અહીંયા હાજર છે. તો આ ખેતી આપણા સૌરાષ્ટ્રની અંદર કેવી રીતે સફળ કરવી અને આ ખેતી માટે ખેડૂતોને કેવી રીતે લાભ થાય એ વિશે આપણે અરુણ ભગત પાસેથી વિગતસર અને વિસ્તૃત માહિતી લેશું. જય સ્વામિનારાયણ બાબા.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ ખેડૂત મિત્રો. ખેડૂતોના હિત માટે બીએપીએસ અક્ષર મંદિર ગોંડલ અક્ષરવાડીમાં આપણે એક મોડેલ ફાર્મ બનાવેલું છે, જ્યાં બધા R&D એટલે રિસર્ચ થાય છે. એમાં ખેડૂતોને કેવી રીતે લાભ થાય, ખેડૂતો કેવી રીતે આર્થિક રીતે સદ્ધર થાય, એના માટે એક નવું આયોજન કર્યું છે, જે આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, ઘણા બધા દેશોમાં અવાકાડો થાય છે. એવોકાડો એવું ફ્રૂટ છે કે આમાં શરીર માટે બહુ જ, હેલ્થ માટે બહુ જ સારું છે. એટલે અત્યારે એનો આખા ઇન્ડિયામાં ડિમાન્ડ છે અને બહુ જ મોંઘું ફ્રૂટ છે. એટલે એને આપણે સારી રીતે કેવી રીતે ખેડૂતોને એના છોડ આપી શકીએ. ઇઝરાયલથી લાવીને લોકો બહુ જ મોંઘા છોડ આપતા હોય, જે ખેડૂતો સ્વીકારી ન શકે, એના માટે અમે કેટલા નીચે ભાવ જાય એના માટે પ્રયત્ન કરી. આફ્રિકાથી અમે 5 વેરાયટી, પિંક હટન, હાસ, એટેન્જર, રીડ અને આ પ્રકારની 5 વેરાયટીઓ આપણે અહીંયા તૈયાર કરીએ છીએ. બધું જ આજે આફ્રિકાથી, આ જે આટલો ભાગ છે એ આફ્રિકાથી આપણે બાય પ્લેન લાવીએ છીએ અને આ નીચેના છોડ છે આપણે અહીંયા તૈયાર કર્યા છે. તો આ રીતે એ એટલું બધું મોંઘું ફ્રૂટ છે. અત્યારે એક ફ્રૂટના 150 રૂપિયા છે. કદાચ આપણે બધા જ ખેડૂતો વાવીએ અને 50 રૂપિયા થઈ જાય તો એક ફ્રૂટના 50 રૂપિયા હોય તો પણ ખેડૂતને એક વીઘે 5 લાખથી વધારે ઉત્પાદન આવે એવી અમારી ગણતરી છે. તો અમે સારી રીતે આ ખેડૂતોને આમાંથી આર્થિક રીતે સદ્ધર થાય એના માટે અમે ખૂબ સારી રીતે પ્રયત્ન કરી અને આ સારામાં સારી વેરાયટીના છોડ ખેડૂતો સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરીએ છીએ. અમે પણ મોડલ માટે, એક્સપિરિયન્સ માટે અમે અમારા ફાર્મમાં પણ અમે વાવી અને પછી ખેડૂતને બતાવીશું અને એ પછી ખેડૂતોને આ બધું અને આની વાવેતર પદ્ધતિ એવી છે કે 6 મીટર રો ટુ રો, એટલે લાઈનથી લાઈન 6 મીટર અને છોડથી છોડ એટલે પ્લાન્ટ ટુ પ્લાન્ટ 2 મીટર, એ રીતનું આનું વાવેતર થાય છે.
વાવેતર પદ્ધતિ
અને એ વાવેતર કરતી વખતે પણ એને બેડ, રેઝ બેડ કરવા પડે. બેડ ઉપર કરીશું તો આપણો છોડ ફેલ નહીં થાય અને વહેલામાં વહેલી તકે આપણે ફ્રૂટ લઈ શકીશું. એના માટે પણ બેડની જરૂરિયાત છે. કે કોઈ ખેડૂત એવું ન માનો ગમે તેમ આપણે વાવી દઈએ, પણ સારી રીતે પ્રોફેશનલ જો કામ કરવું હોય તો રેઝ બેડ કરી અને બેડ ઉપર પણ વાવવાનો પ્રયત્ન અને આગ્રહ રાખવો જરૂરી છે.
બેડ કેટલો ઊંચો રાખવો જોઈએ?
બેડ છે નીચેથી 2 મીટર ઉપર અને ઊભો 1 મીટર, મેક્સિમમ એટલો તો કરવો જોઈએ.
અને આજે તમે વેરાયટીના જે નામ લીધા અત્યારે, હાસ છે, પિંક છે, તો આ વેરાયટીની કઈ અલગ અલગ કેરેક્ટર છે કે અલગ અલગ એના કંઈક એ પણ જણાવો.
હા, દૂર સુધી લઈ જવા માટે પિંકટન વેરાયટીની વિશેષતા એ છે કે એને ફ્લાવરિંગ બારે માસ આવે છે. હાસ વેરાયટી છે એ અત્યારે માર્કેટમાં બધે પ્રચલિત છે, એટલે આપણે હાસ પણ વાવ્યું છે. એ સિઝનમાં બે વખત આવે છે. એ રીતે અલગ અલગ વેરાયટી ગરમીમાં થાય એ જ પ્રકારની આપણે વેરાયટીઓ સિલેક્ટ કરી છે અને ખેડૂતો આમાં ખેડૂતોને નુકસાન ન થાય અને ખેડૂતો સારી રીતે આમાં સક્સેસ થાય એ માટેનો અમારો પ્રયત્ન છે.
આ વેરાયટી જે આપણે અત્યારે વાવેતર કરીએ છીએ, તો એની અંદર એક એકરના 6 મીટર બાય 2 મીટર એપ્રોક્સલી પ્લાન્ટ ગણીએ તો મારા અંદાજ પ્રમાણે એકરે એક વીઘાની અંદર 125 જેટલા પ્લાન્ટ.
આ એક વીઘામાં 125 પ્લાન્ટ થાય અને એક એકરમાં લગભગ 300 સમથિંગ પ્લાન્ટ થાય છે અને હેક્ટરમાં 800 પ્લાન્ટ આવે.
એપ્રોક્સ એનું પ્રોડક્શન કયા કેટલા સમય production during start this plant?
The first production during harvesting per hectare we will get 2 to 4 tons per hectare.
2 to 4 ton per acre?
Yes, yes.
Per acre. અને during સમય duration is production?
Okay. It goes as it increases the fertility.
From plantation to harvesting.
એમાં એવું છે કે જો પ્લાન્ટેશન કર્યા પછી અમુક વેરાયટી છે 2થી 2.5 વર્ષે ચાલુ થાય છે અને પિંકટન છે 3 વર્ષે ચાલુ થાય છે,
2.5થી 3 વર્ષે ટૂંકમાં ઉત્પાદન સ્ટાર્ટ થઈ જાય છે અને એપ્રોક્સલી એક એકરમાં 2થી 3 ટનનું પ્રોડક્શન આ લોકો કહે એ પ્રમાણે આવી શકે છે.
સ્ટાર્ટ થઈ જાય છે, આવે છે.
અને આનો પર કેજી નો ભાવ હોય છે કે પર ફ્રૂટ ઉપર પ્રાઇસ?
અત્યારે તો આપણે ઇન્ડિયામાં ઇમ્પોર્ટ કરીએ છીએ એટલે પર ફૂટનો 150 રૂપિયા ભાવ છે.
એક કેજી ની અંદર મારા મતે 4થી 5 ફળ તો આરામથી, ચાર ફળ આરામથી આવતા.
ચાર. અને આ પિંકટન છે એ સાઈઝ બિગ સાઈઝ છે એટલે એ એક કેલીમાં બે જ આવે, પણ એનો ભાવ એ પ્રમાણે પણ વધી જાય. આ જે નાના આપણે લગભગ 150-200 ગ્રામનો અત્યારે આપણે ઇન્ડિયામાં ફ્રૂટ આવે છે, એના અત્યારે 150 રૂપિયા, આપણે ગોંડલમાં 150 રૂપિયા ભાવ છે.
એટલે ટૂંકમાં આપણે આ સૌરાષ્ટ્રની અંદર અત્યારે જેમ દાડમની ખેતી ધીમે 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 આજ એક દાડમનું હબ બની ગયું છે, એવી જ રીતે આ નવો ક્રોપ આ આફ્રિકાથી આ સંતો લાવ્યા છે અને આપણા ખેડૂતોને એક પ્રેરણાદાયી ફાર્મ પોતે બનાવે છે. તો આપણે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે આ જે નવો પાક છે તો ખેડૂત માટે પણ લાભદાયક છે અને આ સારી રીતે આપણા ક્લાઇમેટની અંદર ગ્રો થાય એવું છે. તો ઘણા બધા ખેડૂતોનો ફોન પણ કોલ્સ પણ આવેલા છે, ભાઈ આવકડ વાવવો છે, એની માહિતી નથી મળી, તો આ વીડિયો બધાને લાભદાયી થાય. અને સાથે સાથે અરુણ ભગતે અહીંયા સ્ટ્રોબેરીનું પણ વાવેતર કરેલું છે, એ પણ આપણે નિહાળશું સાથે સાથે. એની અંદર પણ
સ્ટ્રોબેરીનો પણ આપણે એક્સપિરિયન્સ આપણે અહીંયા આરએનડી તરીકે કર્યું છે અને સ્ટ્રોબેરીની આ વિન્ટર ડોન વેરાયટી છે એ આપણે અહીંયા વાવેતર કરેલું છે અને એમાં પણ આપણે કઈ રીતે ટેકનિકલ સારી રીતે ખેડૂતો આમાં ફેલ ન જાય, એના છોડ ન બળે, એને સારી રીતે ઉત્પાદન આવે, એના માટેનો આપણે એક રિસર્ચ કરીએ છીએ. એમાં ટેકનિકલ સાયન્ટિસ્ટો સાઉથ આફ્રિકાથી પણ આપણે લાવ્યા છીએ, આફ્રિકાથી પણ લાવેલા છીએ. એની પણ આપણે એડવાઇસ લઈ અને ખેડૂતોને એ આપણે આખું માહિતી આપવા પ્રયત્ન કરીએ છીએ.
આપણા વિસ્તારોની અંદર ઘણા બધા નેટ હાઉસ થઈ ગયેલા છે અને નેટ હાઉસની અંદર અત્યારે બધા જ ખેડૂતો કાકડી આ એક જ ક્રોપ ઉપર ફોકસ કરી રહ્યા છે. તો આ એક નેટ હાઉસની અંદર આ વર્ષે સ્વામીજીએ કરેલો અખતરો છે અને બહુ ગયા વર્ષે પણ એમણે થોડા ઘણા પ્લાન્ટ વાવેલા હતા અને બહુ સારું એવું પ્રોડક્શન પણ એમને મળ્યું હતું. તો જે જે ખેડૂતોએ આપણે નેટ હાઉસ કરેલા છે તો એની અંદર શિયાળાની અંદર આ ક્રોપ પણ ખેડૂતોને લાભદાયી છે. તો આની અંદર આપ બેડની હાઈટ જોઈ શકો છો, બેડની સાઈઝ જોઈ શકો છો અને હોલની સાઈઝ પણ જોઈ શકો છો કે જેની અંદર પ્લાન્ટ ટુ પ્લાન્ટનું જે અંતર છે 1 ફૂટનું છે અને બેડ ટુ બેડનું અંતર છે એ 5 ફૂટનું છે. તો 5 બાય 1 એવી રીતે આ સ્ટ્રોબેરીનું વાવેતર અહીંયા થઈ ગયું છે. અને આ પણ એક આપણે મોડલ ફાર્મ છે. ઘણા ખેડૂતોને આપણે આ વાવેતર કરવાનું હોય છે પણ કોઈને માહિતીના અભાવના કારણે વાવેતર કરી શકતા નથી. તો હું ખેડૂતોને વિનંતી કરીશ કે આજે આપણું ગોંડલ અક્ષર મંદિરનું ફાર્મ છે તો અહીંયા આપણે રૂબરૂ આપણા સ્વામીજીની મુલાકાત કરીને આપ સ્ટ્રોબેરી અને અવાકાડોની માહિતી લઈ શકો છો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.